તો વૈભવને કારણે ભારતને સોને કી ચીડિયા તરીકે ઓળખવામાં આવતું હતું. સાઠ લોકોને તેના પ્રત્યેનું આકર્ષણ ક્યારેય ઓછું થવા દેતો નથી. ખાસ કરીને સ્ત્રીઓ સોનાના ઝવેરાત પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ હોય છે. કહેવાય છે કે સોનું એ સ્ત્રીનો શણગાર છે, પણ આ શણગાર કરવો હવે સ્ત્રીઓને ખૂબ મોંઘો પડી શકે છે. સોનાને કે વિશ્વનું સૌથી સલામત રોકાણ માનવામાં આવે છે. વિશ્વના બજારોમાં જ્યારે પણ અશાંતિ આવે છે ત્યારે લોકોનો સોનાની ખરીદી માટે ધસારો વધી જાય છે. આજે સોનું લાખો રૂપિયાને પાર કરી ગયું છે, પણ શું તમે જાણો છો કે જ્યારે ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો ત્યારે સોનાની કિંમત શું હતી? આ બાબતે આપણે આશ્ચર્યમાં મૂકી દેશે. છેલ્લા એકોતેર વર્ષમાં સોનામાં હજારો રૂપિયાનો વધારો થયો છે. ત્યારે આજે વીટીવી વિશ્લેષણમાં જોઈએ કે અત્યાર સુધીમાં સોનાનો ભાવ કેટલો હાઈ થયો છે. શું આવા ઉથલપાથલમાં સોનાની ખરીદી કરવી યોગ્ય છે? સોનાની કિંમતમાં આટલો વધારો થયો તેની પાછળના જવાબદાર કારણો કયા છે? સૌથી પહેલા આપણે જાણીએ કે બે હજાર પચીસની શરૂઆતથી સોનાની કિંમતમાં શું ફેરફાર થયો છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે જ્યાં ચોવીસ કેરેટ સોનું પ્રતિ દસ ગ્રામમાં એક લાખ રૂપિયાનું સોનું છે, તેને લઈને આ સમગ્ર બાબત એક જાન્યુઆરીએ છોતેર હજાર એકસો ને બાસઠ સોનાની કિંમત છે તે નોંધવામાં આવી હતી કે એટલે કે એક જાન્યુઆરીએ આ ભાવ છે તે સોનાની કિંમતનો જોવા મળ્યો, જે વીસ જાન્યુઆરીએ છ્યાસી હજાર સાતસો ને તેત્રીસ સુધી સોનાની કિંમત છે તે પહોંચી હતી. એટલે કે આ બે હજાર પચીસમાં સતત સોનાનો ભાવ છે તે વધી રહ્યો છે. દસ ફેબ્રુઆરીએ સોનાની કિંમત ચોર્યાસી હજાર છસો ને નવ્વાણું થઈ હતી, એટલે કે અહીંયા કિંમતમાં ઘટાડો છે તે પણ જોવા મળ્યો, પરંતુ આ પચીસો રૂપિયાનો ઘટાડો અને ત્યારબાદ ફરી વીસ માર્ચે સોનું અઠ્યાસી હજાર પાંચસો ને છ ની કિંમત સુધી પહોંચી ગયું હતું અને આ સતત વધારો છે તે આ ચાર મહિનામાં જોવા મળી રહ્યો છે. ચાર એપ્રિલે એકાણું હજાર ને ચૌદ રૂપિયા સોનાની કિંમત છે તે જોવામાં આવી છે અને હજી પણ સોનાની કિંમતના ભાવ છે આજના દિવસ સુધી પણ અહીંયા વધેલા જોવા છે તે મળી રહ્યા છે. આ ચાર એપ્રિલની આપણે જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે પણ સોનાનો ભાવ છે તે હાઈ લેવલ પર જોવા મળ્યો હતો. એટલે કે બે હજાર પચીસની શરૂઆતથી સોનાની કિંમતમાં અનેક ફેરફારો છે તે થતા જોવા મળ્યા છે. સોનાના ભાવ અટકવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી અને તે સતત નવા રેકોર્ડ ઉચ્ચ સ્તરે પહોંચી રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયામાં સોનાના ભાવમાં જોરદાર વધારો થયો છે. પહેલીવાર સોનાનો પ્રતિ ભાવ પ્રતિ દસ ગ્રામ એટલે કે ત્રાણું હજાર રૂપિયાને પાર થઈ ગયો છે. એટલે કે જો બે હજાર પચીસની શરૂઆતના ત્રણ મહિનામાં સોનાનો ભાવ હાઈ સપાટી પર પહોંચ્યો હોય તો હજી આ ભાવ વધી શકે છે. હવે જોઈએ કે છેલ્લા પંદર દિવસમાં કેટલા ભાવની વધઘટ છે તે સોનાની કિંમતમાં જોવા મળી, કેટલી કિંમતોમાં થયો છે પચીસો રૂપિયાનો ઘટાડો તે જોઈએ. પાંચ અને છ એપ્રિલે બજાર છે તે બંધ હતું, તેને કારણે બજારમાં કોઈ વધઘટ છે તે જોવા ન મળી, પરંતુ સાત એપ્રિલે જ્યારે બજાર ખુલ્યું ત્યારે બજાર ખુલતાની સાથે જ બે હજાર રૂપિયાનો ઘટાડો છે તે અહીંયા જોવા મળ્યો હતો. આપણે આ મહિનાની વાત કરી રહ્યા છે. આઈબીજે મુજબ આ દિવસે સોનું નેવ્યાસી હજાર અને પંચ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે વેચાયું હતું. એટલે કે આ ખૂબ જ મોટો આંકડો છે તે કહી શકાય કે જ્યાં નેવ્યાસી હજાર રૂપિયા સોનું પહોંચ્યું હતું. આઠ એપ્રિલે પણ કિંમતમાં ઘટાડો જોવા મળ્યો. એક બાજુ ભાવ હાઈ થયો ને ત્યારબાદ આઠ એપ્રિલે ઘટાડો જોવા મળ્યો, પરંતુ આ ઘટાડો છે તે સામાન્ય હતો. ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ ઘટીને અઠ્યાસી હજાર પાંચસો ને પચાસ રૂપિયા થયો હતો. ત્યારે ત્રાણું હજારથી પછી અઠ્યાસી હજાર પાંચસો ને પચાસ રૂપિયા તેનો ભાવ છે તે અહીંયા બોલાયો. એટલે કે માત્ર બે ટ્રેન્ડિંગ દિવસોમાં સોનાના ભાવમાં બે હજાર ચારસો ને ચોસઠ રૂપિયાનો ઘટાડો થતો પણ અહીંયા જોવા મળ્યો હતો. એટલે કે પચીસો રૂપિયાની આસપાસ સોનામાં ઘટાડો છે તે અહીંયા થતો જોવા મળ્યો હતો. એટલે કે એપ્રિલ મહિનામાં આ પ્રકારે વધઘટ છે તે જોવા મળી. જો કે આટલી બધી વધઘટ અને સાથે સાથે આટલો મોટો જે સોનાના ભાવમાં ઉછાળો આવ્યો છે તેની પાછળ નિષ્ણાંતો કેટલાક કારણો પણ જવાબદાર માની રહ્યા છે. ત્યારે આવું જાણીએ કે સોનાની કિંમતમાં થયેલા વધારાની પાછળ કયા કારણો જવાબદાર છે, ટ્રમ્પનો ટેરિફ વોર અહીં કેવી રીતે અસર કરે છે તે જાણીએ. કિંમતમાં વધઘટ પાછળ ટ્રમ્પનો ટેરિફ જવાબદાર, કારણ કે ટ્રમ્પ અને ચીન વચ્ચેના ટેરિફ યુદ્ધને કારણે સોના પર દબાણ છે તે સતત વધી રહ્યું છે અને આ એક કારણ પણ જવાબદાર છે તે માનવામાં આવે છે નિષ્ણાંતો દ્વારા. ટ્રમ્પે ટેરિફ અંગે પોતાનું વલણ છે તે સ્પષ્ટ નહોતું કર્યું ને તેને જ કારણે અનેક દેશોની ચિંતા છે તે વધી હતી. તે પણ એક વૈશ્વિક કારણ માનવામાં આવે છે. જેથી ટ્રમ્પ ટેરિફ કારણે કિંમતોમાં છે તે ઘટાડો છે તે જોવા મળ્યો હતો. તે સમયે ઘટાડો છે તે થયો હતો કારણ કે ટ્રમ્પે પોતાનું વલણ સ્પષ્ટ નહોતું કર્યું. નવ એપ્રિલથી ટેરિફ અંગે બધા જ લોકો છે તે મૂંઝવણમાં મુકાયા હતા, કારણ કે ટેરિફની જાહેરાત કરી દેવામાં આવી હતી પરંતુ વલણ અસ્પષ્ટ હતું, તેને કારણે લોકો મૂંઝવણમાં મુકાયા. આ સમયગાળા દરમિયાન શેર બજારમાં ભારે ઘટાડો છે તે જોવા મળ્યો હતો અને તેને જ કારણે આ તો આ બજારની સ્થિતિ છે તે ક્યાંક ઉથલપાથલ થતી જોવા મળી, જેને કારણે રોકાણકારોએ સોનાને બદલે શેરમાં રોકાણ કર્યું હતું. એટલે કે સોનાની જગ્યાએ રોકાણ કરવાની જગ્યાએ લોકોએ શેરમાં રોકાણ કર્યું હતું અને તેમાં પણ જે પ્રકારે ઘટાડો છે તે જોવા મળ્યો. ડોલરની મજબૂતાઈને કારણે સોનાના ભાવ પણ ઘટ્યા હતા. ડોલરની મજબૂતાઈ વધવાને કારણે સોનાના ભાવ ઘટ્યા અને તેની પાછળનું પણ એક કારણ છે તે જવાબદાર છે તે માનવામાં આવી રહ્યું છે, કારણ કે જે પ્રકારે એપ્રિલ મહિનામાં જે વધઘટ થઈ રહી છે અને જે પ્રકારે ટ્રમ્પનો આ ટેરિફ છે તે વોર જે ચાલી રહ્યું હતું તેને લઈને આ તમામ બાબતો છે તે અહીંયા સાંકળવામાં આવી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ચીનને પાઠ ભણાવવા માટે ટેરિફ વધારી રહ્યા છે અને બીજી તરફ ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અમેરિકા પર પણ ટેરિફ વધારી રહ્યા છે. અમેરિકાએ અત્યાર સુધીમાં ચીન પર એકસો પિસ્તાળીસ ટેરિફ લાદ્યા છે, જ્યારે ચીને અમેરિકા પર એકસો પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી છે. હવે જોઈએ કે છેલ્લા પંદર દિવસમાં સોનામાં કેટલી કિંમતનો વધારો થયો છે. સૌથી પહેલા જોઈએ કે સોનું ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટી પર જોવા મળ્યું છે. નવ એપ્રિલે સોનાના ભાવમાં સોળસો ને અગિયાર રૂપિયાનો વધારો છે તે જોવા મળ્યો હતો. આ છેલ્લા ત્રણ થી ચાર દિવસના આંકડા હું આપણે બતાવી રહ્યું છું કે જ્યાં સોળસો ને અગિયાર રૂપિયા વધારો થયો. ચોવીસ કેરેટ દસ ગ્રામનો ભાવ નેવ હજાર એકસો ને એકસઠ રૂપિયા પર અત્યાર સુધી પહોંચી ચૂક્યો છે, એટલે કે ખૂબ જ મોટો આ વધારો છે તે કહી શકાય. દસ એપ્રિલે બજાર છે તે બંધ રહ્યું હતું ને તેને કારણે કોઈ અસર છે તે અહીંયા ન જોવા મળી અને દસ એપ્રિલ પછી પણ ભાવ છે તે વધી ગયો. અગિયાર એપ્રિલે સોનાના ભાવે નવી ઓલ ટાઈમ હાઈ સપાટી છે તે બનાવી અને ઊંચો જે ભાવ છે તે તેનો બનાવ્યો હતો, એટલે કે વધુ ભાવ છે તે તેનો બોલાયો. આઈબીજે અનુસાર દસ ગ્રામનો ભાવ રૂપિયા એકત્રીસો બાણું વધીને રૂપિયા ત્રાણું હજાર ત્રણસો ને ત્રેપન થયો હતો, એટલે કે ત્રાણું હજાર ત્રણસો ને ત્રેપન રૂપિયા ભાવ છે ત્યાં અહીંયા બોલાયો હતો. બાર એપ્રિલની વાત કરીએ, બાર એપ્રિલે દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ ત્રાણું હજાર ત્રણસો ને ત્રેપન રૂપિયા થયો હતો, એટલે કે આ આંકડો છે તે ખૂબ જ મોટો કહી શકાય. આની પાછળ કેટલાક કારણો પણ જવાબદાર છે, કારણ કે બાર તારીખની જ્યારે આપણે આ વાત કરી રહ્યા હોય, ગઈકાલે આટલું સોનું છે તે મોંઘું થયું છે અને આ ખૂબ જ ઓલ ટાઈમ હાઈ સપાટી પર પહોંચ્યું છે, તે પ્રકારની અસર અહીંયા જોવા મળી રહી છે. નવ એપ્રિલના રોજ સોનાના ભાવમાં સોળસો ને અગિયાર રૂપિયાનો વધારો થયો. ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે તે પ્રતિ દસ ગ્રામ નેવ હજાર અને એકસો ને એકસઠ રૂપિયા પર પહોંચી ગયો, એટલે કે હવે સામાન્ય લોકો માટે સોનું ખરીદવું એ અઘરું બની જશે. ત્યારે હવે નિષ્ણાંતો આ બાબતે શું માને છે, કયા કારણો જવાબદાર ગણવામાં આવે છે એ પણ જાણીએ કે આ વધારા પાછળ કયા કારણો જવાબદાર છે, શું કહે છે નિષ્ણાંતો. કારણ નંબર એક જાણીએ, અમેરિકાની ટેરિફ નીતિને કારણે વેપાર યુદ્ધનો ભય છે તે વધ્યો હતો, કારણ કે ટેરિફની જે જાહેરાત કરવામાં આવી હતી તેને કારણે યુદ્ધનો ભય છે તે લોકોને સતાવી રહ્યો હતો. આને કારણે અર્થતંત્રનો વિકાસ દર ધીમો પડવાનો ભય છે તે વધવા લાગ્યો હતો. એક કારણ આ પણ જવાબદાર છે તે માનવામાં આવી રહ્યું છે. વૈશ્વિક મંદીની પણ દહેશત વધી ગઈ હતી, કારણ કે ટેરિફની જે જાહેરાત કરવામાં આવી, વલણ અસ્પષ્ટ જોવા મળ્યું, તેને કારણે વૈશ્વિક મંદીની અસર છે તેનો પણ ભય, કારણ કે મંદી દરમિયાન સોનાને સુરક્ષિત રોકાણ માનવામાં આવે છે. જ્યારે પણ એવું કહેવાય છે કે વૈશ્વિક કોઈ મોટા કારણો હોય, અશાંતિ હોય વૈશ્વિક સ્તરે, તો પછી સોનામાં લોકો રોકાણ કરતા હોય છે. ડોલર સામે રૂપિયાના નબળા પડવાને કારણે સોનાના ભાવમાં વધારો થયો હતો. ડોલર સામે રૂપિયો નબળો પડતો ગયો અને તેને કારણે સોનાનો ભાવ છે તે વધતો ગયો, તે પણ એક આ કારણ. આ કારણ નંબર બે કે નિષ્ણાંતો આ માની રહ્યા છે, રૂપિયો નબળો પડે છે ત્યારે આયાત કરવા માટે વધુ પૈસા છે તે ખર્ચ થાય છે અને તેને જ કારણે આ સોનાના ભાવ છે તેમાં વધારો ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો હતો. આ વર્ષે રૂપિયામાં લગભગ ચાર ટકાનો ઘટાડો નોંધાયો છે, તેને કારણે પણ આ એક કારણ જવાબદાર અહીંયા માનવામાં આવી રહ્યું છે. નિષ્ણાંતો આ તમામ બાબતો ઉલ્લેખ કરી ચૂક્યા છે, જેને કારણે સોનાના ભાવ છે તે સતત વધી રહ્યા છે અને હજી પણ આ ભાવ છે તે વધી શકે છે તેવું નિષ્ણાંતોનું કહેવું છે. એટલે કે આ કારણ એક અને કારણ બે માં જે જે વિગતો છે તે દર્શાવવામાં આવી છે તે નિષ્ણાંતોના મત મુજબની છે, કારણ કે નિષ્ણાંતો માની રહ્યા છે કે આ તમામ જે કારણો છે, ટ્રમ્પ ટેરિફ વોરને કારણે પણ આ નુકસાન થયું છે, સોનાનો ભાવ છે તે આટલો બધો થયો છે. એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પે ઊંચા ટેરિફની જાહેરાત કરીને વિશ્વભરના બજારોમાં ગભરાટ ફેલાવ્યો હતો. વેપાર નીતિઓની દ્રષ્ટિએ આને સદીનું પરિવર્તન કહેવામાં આવે છે. વિશ્વભરમાં ટેરિફ અને વેપાર યુદ્ધોથી સર્જાયેલી ચિંતાઓને કારણે આ વર્ષે સોનાના ભાવ અનેક વખત નવા રેકોર્ડ સર્જ્યા છે. જ્યારે પણ અર્થતંત્રમાં અસ્થિરતા હોય છે ત્યારે સોનાના ભાવમાં વધારો થાય છે. હવે જાણીએ કે આ વિશે આર્થિક ઇતિહાસકાર શું માને છે, શું કહે છે આર્થિક ઇતિહાસકાર તે પણ જાણીએ, કારણ કે એ પણ જાણવું ખૂબ જરૂરી છે. મોટી સંખ્યામાં લોકોએ શેર જેવા ઇક્વિટી સાધનોને છોડી દીધા છે, કારણ કે તેની પાછળ પણ જવાબદાર છે. લોકોએ સોનામાં રોકાણ કરવાનું શરૂ કર્યું હતું, ઇક્વિટી શેર છોડીને લોકોએ સોનામાં રોકાણ કરવાનું સેફ માન્યું હતું ને તેને કારણે લોકો સોનામાં રોકાણ કરી રહ્યા છે. સરકારો, છૂટક રોકાણકારો અને સામાન્ય લોકો પણ સોનું ખરીદી રહ્યા હતા, કારણ કે કહેવામાં આવે છે કે જ્યારે વિશ્વમાં અશાંતિ હોય કે પછી કોઈ પણ ઉથલપાથલ થતી હોય ત્યારે સોનામાં રોકાણ કરવું એ સેફ માનવામાં આવે છે. આ જ કારણ છે કે સોનાના ભાવમાં આટલો બધો વધારો છે તે એક તરફ જોવા મળી રહ્યો છે. આ તમામ કારણો તેની પાછળ જવાબદાર માનવામાં આવે છે. જો કે ઘણા લોકોએ સોનામાં રોકાણ કર્યું હતું અને હજી પણ કરી રહ્યા છે, પણ ઉથલપાથલ વચ્ચે લોકોના દિમાગમાં એ પ્રશ્ન પણ થઈ રહ્યો છે કે શું આવી ઉથલપાથલ વચ્ચે સોનું ખરીદવું સલામત છે ખરા? શું આવી પરિસ્થિતિમાં સોનામાં રોકાણ કરવું જોઈએ? હવે તેના સવાલનો જવાબ જોઈએ કે ઉથલપાથલ વચ્ચે સોનું ખરીદવું સલામત છે ખરા? તો હાલ એ જાણવાનો પ્રયત્ન કરીએ કે વ્યક્તિએ સોનામાં સમજદારીપૂર્વક રોકાણ કરવું હાલ તો જરૂરી રહેશે, કારણ કે આપણે જ્યારે સેફ માનીએ છીએ સોનામાં રોકાણ કરવું, પરંતુ અત્યારે સમજદારીપૂર્વક અહીંયા રોકાણ કરવું પડશે. મોટા ખેલાડીઓ ગમે તે કરે, અસર સોના પર જોવા મળશે. એટલે કે ટેરિફ ટ્રમ્પને કારણે પણ જે અસર જોવા મળી છે, બે હજાર વીસમાં કોવિડને કારણે અર્થતંત્રમાં પણ જે મોટો ઘટાડો છે તે અહીંયા જોવા મળ્યો હતો, તેની પણ ક્યાંક અસર છે તે વર્તાઈ રહી હતી અને આ વખતે પણ જે ટેરિફ ટ્રમ્પને કારણે પણ આ અસર છે તે વર્તાઈ. ત્યારબાદ સોનાના ભાવ ઝડપથી આસમાને પહોંચવા લાગ્યા હતા. એટલે કે બે હજાર વીસ બાદ કોવિડ ગયો ત્યારબાદ સોનાના ભાવ છે તે આસમાને પહોંચવા લાગ્યા. આવી અસ્થિરતા સોનાના ભાવને પણ નુકસાન પહોંચાડી શકે છે. એટલે કે સમજણપૂર્વક રોકાણ કરવું ખૂબ જરૂરી છે. સુરક્ષિત રોકાણનો અર્થ એ નથી કે તેમાં કોઈ જોખમ નથી. જોખમ છે તે અહીંયા પણ રહેલું છે. સોનાને એક વખતે રોકાણમાં સેફ માનવામાં આવે છે, પરંતુ જોખમ તો તેમાં પણ રહેલું છે. બજારની વધઘટ સેન્ટ્રલ બેંક ઇક્વિટી માર્કેટમાં રોકાણ છે તેને ઘટાડે છે, કારણ કે તે જથ્થો છે તે અહીંયા બતાવે છે. જથ્થાબંધ સોનું ખરીદી સોનાના ભંડારમાં તે લોકો વધારો કરે છે. જથ્થાબંધ સોનું તે પણ ખરીદે છે અને તેને કારણે ભંડારમાં વધારો થાય અને આ સ્થિતિમાં સામાન્ય લોકો માટે સોનું ખરીદવું એ જોખમી સાબિત થઈ શકે છે. આ તમામ બાબતો નિષ્ણાંતો કહી ચૂક્યા છે, પરંતુ તેમ છતાં સોનામાં રોકાણ કરવું એક રીતે સલામત પણ માનવામાં આવે છે તેવું નિષ્ણાંતો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. કારણ પરંતુ તમારે રોકાણ કરવું હોય તો ચોક્કસપણે તમારે સમજણપૂર્વક ધ્યાન આપવું પડશે. ક્યારેક આ સોનું છે તે ક્યારેક ક્યારેક લાભ પણ અપાવે છે અને જે પ્રકારની આપણે વાત કરી રહ્યા છે કે સેફ માનવામાં આવે છે સોનાનું રોકાણને, પરંતુ સમજણપૂર્વક સમજદારીપૂર્વક આ રોકાણ કરવામાં આવે તો તે આગળ જતા ક્યાંક કામ પણ લાગે છે. આ તો વાત થઈ રોકાણની, પણ સામાન્ય લોકોને કે જે લોકોના ઘરમાં કોઈ પ્રસંગોપાત છે, જેમને સોનું ખરીદવું આવશ્યક બન્યું છે, તે લોકો હવે મૂંઝાઈ રહ્યા છે કે હવે બજારની પરિસ્થિતિ સોનાને લઈને શું હશે. ત્યારે આવો જાણે કે બે હજાર પચીસમાં સોનાના ભાવનો અંદાજ શું લગાવવામાં આવે છે. બે હજાર પચીસમાં સોનાના ભાવનો અંદાજ શું છે તે જોઈએ. બે હજાર પચીસમાં સોનાના ભાવ વધતા રહેશે તેવું નિષ્ણાંતો માની રહ્યા છે કે હજી પણ અસર છે તે અહીંયા વર્તાતી રહેશે. સોનું નવ્વાણું હજાર રૂપિયાને પાર કરી શકે છે તેવું પણ નિષ્ણાંતોનું માનવું છે. એટલે કે લાખ રૂપિયા સોનાના બોલાઈ શકે છે, એક તોલાના લાખ રૂપિયા થઈ શકે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે સોનાનો ભાવ છે તે પ્રતિ ઔંસ ત્રણ હજાર ડોલર હોઈ શકે છે. વૈશ્વિક લેવલે પણ આ પ્રકારની સ્થિતિ છે તે અત્યારે જોવા મળી રહી છે. માત્ર ભારતમાં નહીં પરંતુ વૈશ્વિક સ્તરે પણ સોનાની કિંમતોમાં વધારો છે તે અહીંયા જોવા મળી રહ્યો છે અને હજી પણ આગામી સમયમાં બે હજાર પચીસમાં લાખ રૂપિયા પણ આ સોનું છે તે પાર કરી શકે છે. એટલે કે હજુ પણ નિષ્ણાંતો સોનાનો ભાવ વધવાની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા છે. હજુ પણ બે હજાર પચીસના વર્ષમાં સોનાનો ભાવ વધી શકે છે. જો કે હવે લોકોએ સોનામાં રોકાણ કરવાનું શરૂ કર્યું છે, પરંતુ અત્યારે જે પ્રકારની ઉથલપાથલ જોવા મળી રહી છે તે જોતા વ્યક્તિએ સોનામાં સમજદારીપૂર્વક રોકાણ કરવું જોઈએ. વીટીવી વિશ્લેષણમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.